નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના લાખણપોર ગામે પોસ્ટ વિભાગમાં લોકોના ખાતામાંથી પૈસા ઉપાડી છેતરપિંડી કરનાર ઈસમની પોલીસે ધરપકડ કરી છે. પોસ્ટમાં ભરનાર લાખો રૂપિયાના ગ્રાહકોના ખાતામાં નહીં ભરી બનાવટી ખાતા બુક બનાવી ગ્રાહકોને એન્ટ્રી પાડી આપી હતી. મોબાઈલ નંબર પણ બદલી ખાતા બંધ કરી પૈસા ઉપાડી લીધા હતા. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના લાખણપુરના પોસ્ટ માસ્ટરે કરી એનઆરઆઈ અને આદિવાસીઓના ખાતામાંથી લાખોની ઉચાપત. પોસ્ટ માસ્ટરે એનઆરઆઈના ખાતામાં પોતાનો મોબાઈલ નંબર નાખી ઓટીપીના માધ્યમથી રૂપિયાની બીજાના ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા. એનઆરઆઈ તો ઠીક, પણ આદિવાસીઓના અલગ અલગ સ્કીમો, બચત ખાતાઓ ખાલી કરી નાખતા માથે હાથ મૂકવાનો વારો આવ્યો. એનઆરઆઈ તેમજ અન્ય ગરીબ આદિવાસીઓના ખાતામાંથી કરોડો રૂપિયાની બારોબાર ઉચાપત કરી પોસ્ટ માસ્તર લોકોની મહેનતની કમાણી પચાવી પડી હતી, જે બાબતે પલસાણા પોલીસમાં ફરિયાદ થઈ હતી.
મારું નામ સંજયભાઈ ગોપાલભાઈ રાઠોડ. હું ગામ લાખણપુરમાં રહું છું અને અમારે પોસ્ટનું કૌભાંડ થયેલું છે, એના માટે અમે અહીંયા આવ્યા છે.
તમારે કૌભાંડમાં શું થયું અને કેટલું થયેલું છે?
હવે અમારા કૌભાંડમાં એવું થયું કે અમે ફિક્સમાં 50,000 રૂપિયા મૂકેલા હતા 20/8/2024. એમાં પછી ગામનાને બધાને ખબર પડી કે પૈસા જતા રહેલા છે એવી રીતના, ને એક સેવિંગ ખાતામાં મૂકેલા હતા.
કેટલા મૂકેલા હતા?
તે તો 15,000 છે તેમાં તો.
હવે તમારા ગામમાં કેટલા જણા સાથે થયેલું છે?
હવે એમ જોવા જાય તો આખું ગામ જ બધું સંડોવાયેલું છે આમાં.
એટલે આજે પોલીસમાં શું કરવા આવ્યા?
હવે અમને બોલાવ્યા છે અમારા જવાબ માટે.
જવાબ.
એ માટે અમે અહીંયા હાજર રહેલા છે.
બારડોલી ડિવિઝન કચેરીમાંથી તપાસ કમિટી રચવામાં આવી હતી. પુણી ગામના પોસ્ટ માસ્ટર જિગ્નેશ ઠાકોરની નીચે કામ કરતા કાર્તિક ગીરી ગોસ્વામી બંને સાથે મળી આખું કાવતરું રચ્યું હતું. પોસ્ટ માસ્ટર દ્વારા અમુકના ખાતામાં પોતાના મોબાઈલ નંબર નાખી રૂપિયાની ઉચાપત કરી છે, તો ફિક્સ ડિપોઝિટની રસીદ કમ્પ્યુટરથી પ્રિન્ટ કાઢવાને બદલે હાથથી જ લખીને પાસબુક ઇસ્યુ કરી તેના રૂપિયા જમા કર્યા ન હતા. ખાતેદારના મોબાઈલ નંબર બદલી નાણાં અન્યના ખાતામાં ટ્રાન્સફર કરી લેવાતા હતા. સાંભળીએ.
પલસાણા પોલીસ સ્ટેશન ખાતે તારીખ 7/3/2025ના રોજ પોસ્ટ વિભાગના આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ બારડોલી ડિવિઝનના ચંદુલાલ પાડવીનાઓએ એક ફરિયાદ આપેલ કે જેમાં તેમની અંદરની લાખણપુર અને પુણી ગામની પોસ્ટ ઓફિસમાં સબ પોસ્ટ માસ્ટર અને પોસ્ટ માસ્ટર તરીકે ફરજ બજાવતા જિગ્નેશ જિગ્નેશસિંહ મહેન્દ્રસિંહ ઠાકોર અને કાર્તિક ગિરી ગોસ્વામી નાઓએ દ્વારા પોસ્ટમાં જે અલગ અલગ ખાતાઓમાં માણસો જે પૈસા જમા કરાવતા હોય છે તેની 37,58,000 જેવી રકમની ઉચાપત કરેલ છે અને ગેરરીતિ કરી અને તેમના સગાવાલાઓના એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરેલ છે. ગેરરીતિ કરવાનો એમનો જે પણ એકાઉન્ટ ધારકો છે તેમના એકાઉન્ટોમાં ખોટી સહી કરી અને એકાઉન્ટો બંધ કરેલા, એ પૈસા એમના સગાવાલાના ખાતાઓમાં ટ્રાન્સફર કરેલા. બીજા નેટ બેન્કિંગ દ્વારા આ જે એકાઉન્ટ ધારકો છે એના એકાઉન્ટો બંધ કરી અને પોતાના સગાવાલાના એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરેલા. જે બાબતેની વિગતવાર ફરિયાદ આપેલી હોય, જે ફરિયાદ દાખલ કરી અને તપાસ ચાલુ કરેલ છે.
સમગ્ર મામલે પલસાણા પોલીસની દિવસોની તપાસ બાદ પોલીસ કાર્તિક ગિરી ગોસ્વામી સુધી પહોંચી ગઈ હતી અને તેણે કબૂલાત પણ કરી હતી. જે કબૂલાત કરી એ સાંભળીએ પોલીસ પણ વિચારતી થઈ ગઈ હતી. પબ્લિકના માણસો દ્વારા અલગ અલગ યોજના હેઠળ નવું ખાતું ખોલાવી તેમાં જમા કરવા માટે આપેલ નાણાં એકાઉન્ટ ખોલ્યા વગર બનાવટી પાસબુક બનાવી આપી હતી, જે નાણાં પોતાના અંગત ઉપયોગમાં મેળવી લઈ કુલ 37 લાખની સરકારી નાણાંની ઉચાપત કરી સરકાર તેમજ લોકો સાથે છેતરપિંડી કરી છે.
સદર ગુનો દાખલ કર્યા બાદ તપાસ દરમિયાન લાગતા વળગતા જે પણ સરકારી સાહેબો છે તેમજ પબ્લિકના ભોગ બનનાર માણસોના સાહેબોના નિવેદનો લઈ તપાસ ચાલુ કરેલ અને તપાસ દરમિયાન આ લાખણપુર બ્રાન્ચ પોસ્ટમાસ્ટર તરીકે ફરજ બજાવતા કાર્તિક ગિરી ગોસ્વામીનાઓ મળી આવતા તેમને અટક કરેલ છે અને અટક કરી અને નામદાર કોર્ટમાં રિમાન્ડ સાથે રજૂ કરેલ છે. નામદાર કોર્ટે હાલે 15 તારીખ સુધીના રિમાન્ડ દીધેલ છે અને આ તપાસ દરમિયાન હજી લાખણપુર તેમજ પૂર્ણિમા પબ્લિકના એકાઉન્ટ ધારકોની સંખ્યા ખૂબ છે, જે તપાસ ચાલુ છે અને આમાં હજી એકાઉન્ટ ધારકોમાં ભોગ બનનારની સંખ્યા તેમજ આ જે રકમ 37,58,000 છે તેમાં પણ વધવાની શક્યતાઓ રહેલી.
ઉચાપત કરેલ નાણાં સગે વગે કરવા માટે ગ્રાહકોને જાણ ન થાય તે માટે અલગ અલગ તરકીબ અજમાવી હતી. પુણે સબ પોસ્ટ ઓફિસમાં ગ્રાહકોના નામના બે બનાવટી એકાઉન્ટ ઓપનિંગ કરી ઉચાપત કરેલ નાણાં એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા. તેમાંથી ઇન્ટરનેટ બેન્કિંગના માધ્યમથી પોતાના સગા સંબંધીઓના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી લીધા હતા અને હાલમાં તેઓ દ્વારા કરવામાં આવેલ ઉચાપતની અન્ય વધુ તપાસ શરૂ કરતા ભોગ બનનારાઓ તેમજ ઉચાપતનો આંકડો કરોડોમાં જનાર છે. Reporter Prashant Patel, AB48 News, Bardoli.